દર બુધવારની જેમ આ બુધવારે પણ મહાનગરપાલિકા પોતાનું જેસીબી લઈને ડિમોલેશનની કામગીરી આગળ વધારવા માટે વરી એક નવા રોડ ઉપર ગયું અને આ રોડ છે આપણે ઓલો લીલાપર રોડ, પાંજરાપોળ વાળો. અહીંયા સીધે સીધા રોડ ઉપર રોડની બંને બાજુની સાઈડ જે જે દબાણો હતા એ તમામે તમામ દબાણો હટાવવાની કામગીરી આજે શરૂ કરવામાં આવી. તમે જોઈ શકો છો, જેસીબીની મદદથી રોડ ઉપર જેમના મકાનો થોડાક બારે છે, આડા વાહનો છે કે જે કંઈ પણ વસ્તુઓ એક્સ્ટ્રા રાખેલી છે એ તમામ વસ્તુઓને અત્યારે હાલ હટાવવામાં આવી રહી છે. વધારાની દિવાલોને પણ અત્યારે હાલ જેસીબીની મદદથી પાડી નાખવામાં આવી છે અને લીલાપર રોડને એકદમ ચોખ્ખો, ચણાક અને પહોળો કરી નાખવામાં આવ્યો છે. દર બુધવારની જેમ આ બુધવારે પણ મહાનગરપાલિકાએ પોતાની ડિમોલેશનની કામગીરી જે છે એ યથાવત ચાલુ રાખી છે.
રોડ ખાલી કરી દો.